નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ શ્રી જે. આર. દેસાઈ સંકુલ, મોરા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. શીખ સંપ્રદાયના ગુરુ ગોવિંદ સિંહજીના સુપુત્રો શ્રી જોરાવરસિંહજી અને શ્રી ફતેહસિંહજીના અમર બલિદાનને લોકો યાદ કરે અને એમને આદર્શ બનાવે તે હેતુથી સમગ્ર ભારતમાં તેની ઉજવણી કરવામાં આવી. જ્યારે શ્રી જે. આર. દેસાઈ શાળા સંકુલમાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના શિક્ષકોએ બાળકોને તેમના જીવનનો પરિચય કરાવ્યો, ત્યારે બાળકોએ તેમના જીવન ચરિત્ર ઉપર આધારિત નિબંધ સ્પર્ધા અને વકૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો. આ સમગ્ર શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ શાહ દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, ત્યારે શાળાના સંચાલક શ્રી પુરણભાઈ દેસાઈએ બાળકોના જુસ્સાને બિરદાવ્યું હતું. આ ખાસ પ્રસંગે પંચમહાલ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ દેસાઈ દ્વારા બાળકોને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ પંચમહાલ, અલ્પેશ બારિયા.
પહેલા એમની પાસે બાણ હતા, એટલે એમણે બાણોનો વરસાદ કરી અને બધા જે દુશ્મનો હતા એમને પીછેહટ કરાવી. ત્યારબાદ બાણ ખલાસ થઈ ગયા એટલે દુશ્મનોએ ફરીથી ચડાઈ કરી. ત્યારે એમની પાસે ભાલો હતો, એ ભાલાથી એવું યુદ્ધ કર્યા, પણ એમનો ભાલો દુશ્મનના બખ્તરમાં ભેળાઈ ગયો અને પછી આ લોકોએ ફરીથી સામનો કરવા માટે સામે આવ્યા. ત્યારે આજે જે છોકરો હતો એની પાસે જે સાધન હતું એ બધું પતી ગયું, એટલે પેલા લોકો
નમન કરીએ નહીં, કેમ કે અમારો કોઈ ગુનો નથી, અમે સારું કાર્ય કરીએ છીએ. તો એક વ્યક્તિ કહે છે કે ખરેખર આ લોકોને આપણે સજા કરવી જોઈએ, તો એમને ઠંડા વિસ્તારમાં મોકલી દેવામાં આવે છે. અને ઠંડા વિસ્તારમાં મોકલતા ફરી બીજે દિવસે
ભવિષ્ય હે મહાન પર ભવિષ્ય હે મહાન. તો આજનો આ 26 ડિસેમ્બર યાની કે વીર બાલ દિવસની ઉજવણી એટલા માટે કરવામાં આવે છે કે ગુરુ નાનકના જે ચાર શિષ્યો છે અને આ ચાર શિષ્યો પોતાની આનંદપુરીની નગરી માટે, એકની ઉંમર 26 વર્ષની હતી, એકની ઉંમર 19 વર્ષની હતી, એક 15 વર્ષનો હતો અને 9 વર્ષનો બાળક. આ બાળકો ચારે ચાર પોતાના
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.